બાપાના શેઠાન આમ ફેરા હેડતા હેડતા બસ આવું છું. કાકા
હું સર્યા?
પેલા હું ધાર્યું છે બસ? આ આ હું ધાર્યું છે?
હા હેડ્યું છે,
હેડ્યું છે તે પણ તે આ હેઠો છેટલો અંદર લાવી દીધો, હેડાઈ કાઢે જોજો, આ જળથોય ખુલ્લો થઈ ગયો છે. ના હોય તો આ હેઠો કરો ને આખું કાઢી નાખો ને, ઓમથેરા આવી તો ના હોય તો
ઓબર મારી વાત. આ હું હાજરમાં નતો ના ટ્રેક્ટર વાળો હેરી ગયો છે.
એ તમારે કહેવું પડે કે ટ્રેક્ટર વાળાને
પણ ટ્રેક્ટર વાળો નવો હતો એને શું ખબર?
ખબર છે બધું બથાવા ફરો છો અમારું બધું.
એ નેના બુડે સપ સપ કરીને હમણાં દોત પાડી કાઢ્યો. આ કહી દીધું. તા તારું જે કામ કરતો હોય એ કર.
એના મોટા સબ સબ બોલ બોલે બોલે ને તે જોકના બધું સાફ બરોબર હેઠો છેડીને આવ્યો છે. ના ના
એ નહીં તારા ભાનું, એ તો મજૂરી કરીને બધું ભેગું કર્યું છે. અને આયા આ હેતર આલ્યું ને મને તારા બાપ ઉપર દે આવી એટલા હેતર આલ્યું છે. આ હેતરે મારું હતું.
બધી ખબર છે, બધી ખબર છે મને, તમે કેટલું આલી દીધું છે. ના ના તમારા છોકરાનું બસ ભર્યું છે, અમારે કોઈ આલ્યું નહીં. ઉપરનું સહયા લઈ લો છો
મેં મારા છોકરા માટે મજૂરી કરી છે, એમને નહીં બધું ભેગું કર્યું. તમને રી આવતી હે.
અને માગતા ને મોઢા માગીને લઈ લેવાનો, આ ખોડો નહીં કરવાની તમને કીધું.
હવે હેડ હેડ હતી ખોડવાળી હેડ.
આ જઈને કહું છું મારા બાપાને હાલત કહું
તાકે તારા બાપો હું મોટો તોપ છે. હા, અને તારા બાપને પૂછી લેજે સેવા પરસા આડી જતા.
તોપ સાથે
હેડો અહીંથી.
પરસાદ તો અવડ છે, તમે જોવો ખાલી તાણે બસ બીવરા તો પેઠ્યા છો મને.
હા તું બોલે આગળ જા અને તારે તારા બાપને જે કહેવું હોય ને કહી દેજે.
આ હેઠો છે તાણ છેલ્લો હેડી નાખ્યો છે, અંદર છેલ્લો હેડી નાખ્યો છે,
હા આ હેઠો આટલેથી આ તારા તમને વધારાનો આલ્યો છે.
વધારાનો કોઈ નહીં.
અને લેવું હોય તો મજૂરી કરો, ભેગું કરો.
આખો તમે જઈને કહું મારા બાપાને.
હેડો અહીંથી. તું તાર કહી દેજે જા, જો ફૂટવું હોય ફૂટી જજે. હેડ.
ના ના મફતનું જ ભાડો, મફતનું જ ખોરતા ગયા છો.
હોવા મફતનું છે, લે આલુ.
હાડા મફત આવું છે બસ. વધારે પેલા વીઘો તો પેલા હવા વીઘો તમે લીધું છે મોય વધારાનું.
હા હું કરું તારા, હું કરું છે, હું કરું છે કે જે લડવું છે?
અરે લડવું ને મારા બાપાને જઈને કહું છું હું, આ તમને કહું, મારા બાપાને જઈને કહું છું હું,
હા તું તાર તારા બાપને કે હોય કે છે જેને કે હોય કહી દેજે સાહેબ. નવા હમણાં હાલ હમણાં ગુડાઓ રાતા થઈ જાય એકદમ તો તારા બાપના થઈ જતા ને હમણાં તારા થઈ જવું.
જોઈ લે છે તાણ હેડો.
જોઈ લેજે સાહેબ. આવ્યો છે મારો ઓળખ્યો હોય નહીં. હવે તને છોકરો થઈને મારે હું કેવું, નકર તારો બાપ આવ્યો તો ખબર પડત ગુડા ભાઈ નાખવું.
ના દાદાગીરીઓ કરતા પેલા જો હું તો ઘોડા નહીં કોઈ છો, મને તો ખબર પડે છે.
હું થયું
ઓય ઘેર સોટી રહ્યા છો એના કરતા ખેતરમાં જતા હોય તો એ બધું રમણ ભમણ થયું ખેતરમાં.
હું થયું
હું થયું તે પેલો શાપ બધો હેઠો ફેડી નાખ્યો બધો.
કને
એ ખાટા કાકાઈ
શા નહીં લ્યા?
અત્યારે હું ખેતરમાં જઈને આવ્યો, જોઈને આવ્યો ઉપર આવ્યો, કેટલી દાદાગીરી કરે છે કે તારો બાપો ઓમ ને તેમ ને જે થાય કઈ ના આવ્યો ને હાલ હોય પાળી ગયો ને કે ઊંધો કઈ ના આવ્યો ને કે
તો તને તને બોલ્યો
મને બોલે તો મને કીધું કે તારો બાપ હું મોટી તોપ છે કી.
લે હેડ હેડ ના ના એ હાણો બોલી જા લ્યા. હેડ ને ટોકા જુદા કઈ નાખ છે.
હા દાડા દાડા હેઠો હેડતા હેડતા કેટલા આયા છે હમું તો કહેતા નહીં તમે.
પા હાથ નતો જો કા
અશોકન જો હું શેટી ઉભો રહ્યો હું
એ શેટું રવાનું એ મગજ વગરનો છે, એનો વિશ્વાસ રાખતો જ નહીં હું.
તો હું કહેવા જાઉં તાણ હવે
હેડ ઈ તો એ એનું પાડીએ છે. હેડ હેડ એ રોજ નાના બીવરાય બીવરાય કરસ.
હાનાથી પાડશો કોક લઈ તો લ્યો મેલવા
આઈ રહ્યું જો લઈને જ ઊંઘું છું રાતે, શેટું નહીં મેલતો, એ વિશ્વાસ વગરનો છે, હું એનો વિશ્વાસ નહીં રાખતો.
લઈ લઉં હું હું એ લઈ લઉં.
આ રેકા ખોડી હેડ એ ફોટામાં જઈને મેલશું શેઠ અને લોબી છે સારું કા. હો ભાઈ
શેટી હું કામ મેલવું પડે? એ પહાડ જવા કે શેટી વાળા મેલવાનું હોય?
તારો ભાઈ એક વખત એ મને ધાર્યું લઈને હન પડ્યો તો તો હું નાહી ગયો તો ને કા ના હોત તારે તારા બાપુ
લઈ રહ્યા જમીન,
વિશ્વા વગરનો છે, ફટલા ઠોકર છે.
જમીનો લઈ રહ્યા તાણ હવે લઈ રહ્યા છે એ લઈ રહ્યા.
લે હેડ ભાઈ ભાઈ ના ઈચ્છા છે ટીન્યા એના પાસે કોઈ હથિયાર બથિયાર હતું લ્યા?
હા બાપા હથિયાર તો બાપા કશું નતું, હાથમાં ગોટા હતા. લાવ ધરો ના હથિયાર નતું એવું.
હથિયાર નતો ને? હથિયાર ના હોય તો પોશા. હા તો તો પાળી ગયા તો.
હમ એની ગોડી કરી લે.
હા હથિયાર એના પાસે ના હોય ને તો પોશા
શું કીધું? હમ આ રોજનું દુઃખ જાય આપણા પાન તો છે ને આ કોડી છે પણ આ બોડું જુદું કઈ નાખે.
સન પાળીએ પાળીએ લે હેડ. હથિયાર નહીં હોય પાળી ગયા તો એકલો જ છે.
હા હથિયાર કશું નહીં બાપા.
હું એક વાર ના પાડું ને તો તું પછી ફોડી લઈને ફેંદી જ નહીં.
હા હા એ તો હવે ગોડી ઘાલ લે. અમે હેડેલું તો સર
આટલો ઉપર આટલા એ તમને આ છોકરાને તમે બીવરાવતો તો?
એટલે લડવા આયા છો કણ?
હા હા લડવા લડવા શમ લડવા શું શમ?
હા લડવા
હા હા એ હેઠો છે મેળ્યો લ્યા
હેઠો મી નહીં હેડે. અરે ટ્રેક્ટર વાળો નવો હતો, હું અમારી હાજરીમાં હેડીને જતો રહ્યો છે.
તું એ એટલે આ છોકરાને એકલા પાડીને છે બીવરાવતો તો લ્યા?
એટલે હેડવાનું કીધું તાણે હેડો કે
લડવું સાથ તો હેડ.
લડવું છે?
પાડી દો બાપા.
આઈ જા હેડ તાને.
એટલે ઉભો રહ, એ પ્રેમથી એ વાત થાય પછી લડીએ, પેલા પ્રેમથી વાત કરીએ.
હા ઓમનો આઈને વાત કર. ઓમાય
બાપા પેલું કાઢો કે પેલું આ લાયો છે કાઢો કેળમાં.
હો પાડો
એટલે દાંતેડો હું મને મારવા લઈને આવ્યો છો બે જણા?
ના, લેબડો પાડવા આવ્યા છે,
હા, તે લેબડા જગ્યાએ લેબડો પાડો.
લેબડો પાડવા આવ્યા છે, પણ ખાલી કહેવાય ના હું
અરે ભડ લડવું હોય તો આવી જાય. લે મેં કીધું દેડ અત્યારે આવી જાઓ બે જણા. હાલો.
ના, મને ખબર છે તું હું પહાવ એટલે પાછી ઉઠાવ, પાછી ઉઠાવ.
હા,
હેડો કે તમે વળી એક તો
તારો ભા જવાય
ખાલી ઓમના આવો, ખાલી ઓમના
હું મેલો
હમણાં ભોડામ ફોડી નાખ.
આવો.
મેલો હું
હા ખાક જો નહીં લાડુ મિત્ર, પણ એ હેઠો છે મેળ્યો.
અરે હેઠાવાળી તો હેડવાન કરને, નકર હમણાં મારા હમણાં હાલ કદાલીનો હાથ થવું પડશે તાણ પછી.
મિત્ર. બાપા તમે શું મિત્ર મિત્ર કરો છો? તમારા હગો ભાઈ થાય ને તને આ બધું હેતરનો હેડી કાઢી હેઠા બેઠા કહેતા નહીં કશું.
મૂડ નહીં આપણે હેડ હાલત તારી.
હા, હું કીધું?
તું ઘેરથી કહેતો તો લે એના પાસે હથિયાર નહીં ને એ કજારી તો પડી છે.
એ શું જોઈ છે વોકર રીતે હું હતો છે?
તું છેતર્યો મને તાન.
પણ હું હતો છે પણ કદાડી હું હતો છે આપણા હાથ નહીં હાલે.
આ તારો બાપ ઉડાન બેસે એટલે રહીને વાત કરે, અમારા હેતરમાં ના આવતો એટલે ર.
મારે શું પગે તારા હેતરમાં દેવો છે? હેતર જ મેં આલ્યું છે ને.
આ તો લેબડો પાડવા આવે છે, લેબડો પાડવા ભરે ખેંચી લ્યો આમાં હાલ.
હાલ હમણાં બુક્કા બેવાના નીકળી જા, હમણાં બોડો ફૂટી જાવ.
હા રેડ, આ તો ખાલી કીધું તને, નહીં લડવું એ બાદ ર.
અરે આઈ જા, લે
મૂડ નહીં મારે,
બોલા તારા છોકરાને પાછો.
નહીં અમે લડવા આ જ નહીં, પણ ખાલી કહેવાય છે.
બાપા ઠોકો કે બાપા ઠોકો કે
નહીં ઠોકવું હમણાં ફેંકી નાખશે લ્યા બે હોની.
હું ઘેરથી હું હું કા લઈને આવ્યો છો એકણ મને તાન લડવા?
પણ તું કે હથિયાર નહીં એક
પણ હથિયાર હોક ના રહ્યો આપણા પાસે નહીં હથિયાર.
મગજ વગરનો છે લ્યા.
એ જો પેલો લેબડો પાડવા આયા હોય ઈકણ તમે કોમ કરી કોણ વકર ખોટી ખાલી બખાડા કરવા આવશો નહીં, નકર હમણાં હાલ હમણાં નકોમ પડી જાઓ.
મને હાલ થાય છે હું ઠોકી દઉં. બોલો
હારું હેડ,
આમ આમ શું કરીશ, આમ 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 કરીશ આમ.
પછી એ તો પછી બતાય.
હા હા સાઈડ હેડો અહીંથી.
હું જોઈ રહ્યા છો મારા હો હું આબરૂ કાઢો છો.
એ જોવી છે દાવના જ નીકળો. ખબર છે એકદમ હોટો પડ્યો તો.
ફરી મોકો ફરી પછી.
ફરી મોકો
અરે એ તો ભૂલમાં મેલી ગયો તો, ભૂલમાં મેલી ગયો તો એ વખત હોટો.
હા, પણ હાલ અત્યારે ચો ભૂલ છે? તમે બે જણા છો ને બાપ બેટો, હું એકલો છું.
મૂડ નહીં.
અને હેઠો હેડી નાખ્યો એનું હું હાલ લેવું છે? આ આખું ખેતર હાલ દેવું છે?
એક કામ કરીએ, આ રહ્યો મને નહીં ગોઠતો લ્યા શેઠથી, તારે હા હરામ બોલાવીએ.
હા એવું કરીએ ત્રણ જણા થઈને પાડી દઈએ.
વેવાઈ ત્રણ જણા થઈને પાડીએ, વેવાઈ પાછા મજબૂત છે.
એ તો ગાડા એકલા મારશી.
હા આપણા આવવાની જરૂર નહીં લે.
હોવ જણતા હા
હા આમ નહીં ગોઠ.
આવો હમણાં આવો, ખબર પાડો.
લેબડો પાડવા દે પણ આમાં
એ પાડી ગયો મારા છો એકણ કંપનમાં પગ ના દેતો હોવ.
નહીં આબુ તારા હેતરમાં.
આયા તા તો મને ખબર હતી કે તમે પ્લાન બનાવીને મને મારવા આયા હતા, પણ હવે તો કોઈ કોદા કાઢો એવા નહીં.
બાપા તમે પણ કાકા થયું કહો આટલા બધા બીવો છો?
એ તો જને ગાવા ગયા એને ખબર પડે.
કોને મેલ્યું તું?
તાર કાકાએ સોડિયો પાડી નાખે છે, જો પડે નહીં તો આમ પોણી ના માગજે.
તેમાં ઘા પડે છે.
તાણે
તમે એક તો આબરૂ કાઢ.
મારી માની છોકરા તો દાળ ને રોટલો ખાવાની મોહણીના થાળીમાં કહું તું ભરી જ કા થાળી, અને એવો મોહળો છે ને આખો દોઢ રોટલો મોહળી કાઢ્યો બાજરીનો, ખાવાની મજા આવી જાય. વળી કોનો ફોન આવે છે? ઓહો હવે ભાઈનો ફોન આવે. હા ભાઈ, જય માતાજી કહું છું.
હા વેવાઈ બોલો. એ જય માતાજી.
બોલો બોલો, મજામાં?
સો મજા હોય જીવ તો ખમવા છે ને યાર.
શેમ આવું બોલો છો?
યા મારા ગોમમાં ઝઘડો છો યાર.
શું થયું વળી? હા,
નવરા હતા
કોનો ઝઘડો થયો?
મારે તાણ
તમારે થયો? તે પાડી દો. હમે ઝઘડો થાય તો હોમા વાળાને પાડી દેવાનો.
પણ તમને ખબર તો છે, અમારો તો ઝઘડા અમારા ઘેર ભાઈઓના જ છે.
કોના કોના?
આ મારા ભાઈ જો જેણો તાણ.
ખાટાજી તે કોને પાડી દઈએ, વાત પતી જાય. રોજ રોજ જાય.
અરે યાર હું વાત કરું, આ તો ધારી લઈને હન પડે તો તે તમારે ધમાઈને બે બે ઘરમાં હન થઈ ગયા, નકર પાડી દો તમોન.
તે જમીન બે જણા હતા, એ એકલા હતા, તે પાડી ના દેવાય સોડીઓ?
પણ પણ વેવાઈ શો ગોઠા થા મન તો.
અરે હાના દોષ આ લડાઈ કરી છે.
આ મારે પેલી હેતરના હેતરનો ઝઘડો નહીં ચાલતો શેઠથી એનું.
ઓહો હોવા, બરાબર.
આવો આવો
હો, હું આવતો ને તો વેચી જ નાખવાનું યાર.
નહીં ગોઠતો યાર મન. આવો ને તમે, તમે નવરા તો કીધું આવો.
મારે જમીન બે. હા, ત્યાં આવું.
હા તે હું મોકલું.
જમીન મોકલો બાઇક લઈને, હેડો.
સારું હેડો, સારું સારું.
આવો હેડો, હાલ હેડો, હું આવું છું.
એ હા
ના હું ગોઠ મારા જેવા હો, હોમો આવે એને વજરી જ નાખવાનું.
પાર્ટી યાર અમારે પડી જાય, નહીં કાઠું નહીં રવાતું.
પાટ્યો હું સાતીન પાટ્યો કાઠો જ રાખવાનો, ગમે તે જ. જમીન મોકલો તમે, હેડજો, હું આવું.
એ સારું હેડો.
આણ હું વળી લડાઈ કરવી હોય, હું વળી સણા સાબાના હોય, પાડી દેવાનું હોય.
ઘેર જ છે ને,
ઝઘડો કરવા પાછો આવ્યો
ઘેર જ છે ને. શું જતો ના આજે બધો જેટલો કોમ હોય ને એટલો બધો પડી મેલજી, ઘેર રહેજી.
ઘેર જ ઘેર જ તું તારા જેટલા માણસો લઈને આપો ને આવજે જા.
માણસો આવી જ છે, બોલાય છે.
હા તું તાર તારા જેટલો ને બોલાવે આનો અભાળ ગામમાં ઘણા મારા વિરોધી છે, એવોને કહેતો આવજે ને અંગાથી લેતો આવજે.
એક જ બંકો રણ બંકો આવે છે, એકલો કાફી છે.
અરે વાહ, આ ખાટીયો કાપી છે.
તું ઘેર રહેજે, જતો ના, રણ બંકો આવે છે.
હા જા જા ઉંદેડી મૂસોવાળા તાણ આ ખાટીયો જો બીવાય છે એવા તો બંકા ઘણાય આયા ને ઘણાય જ્યાં તૈયાર જ કાતો લઈને આતા નાતા ના પાડું.
ઉતરો બાબા.
ઉતરી જાય તો શેઠથી રે ભાઈ આવો આવો
સાલો મોતરી જા.
તાણ
ઓ બાર ખાટલો લાવો
હા, આટલો નહીં લાવવું હોય, હું બે હવા થોડા આયા છીએ. બતાવો હેડો, પેલા માણસ બતાવો ને ખાલી મને પાડી દેવો છે ખાલી.
ઈ જવું છે સીધા
હા હા, એ થોડી વાર કરવાની. હમણાં મારી માની છોકરીના ઘર આગળ જો ધોળો મંડપ ના બંધાવતું કે જી
બાપા, તો અત્યારે તો લઈ લ્યો.
બે આણું થશે હમણાં દસ દાડાનું.
કોઈ લેવું છે?
હથિયાર શું કરવું છે જમાઈ? મારા હાથ જ હથિયાર જેવા છે.
હાલે હેડો
હા
પેલા મને પેલી જમીન તો બતાવો,
જમીન. હા હા હેડો હે ખેતરમાં જઈએ.
જમીન બતાવો ખાલી. અરે જમીન છે, આનું અધારું નહીં દેખાતું.
ઓ આ જમીન
હા, જમીન ઓછી છે કે?
એ રે નહીં, આ આ તો આ રે માર
હા, એ તો કહું છું. હા, ઓછી છે કે?
ઓછું.
હા, ઓછી છે. આ તમારું નોંધારો આ નહીં દેખાતું, જોયા બરોબર ખબર ના પડે.
અને હા એ જો જો આ ઝૂમતો ને બૂમતો આ હેડતો હેડતો કેટલા આવે
શા ફેડીને આવી બધું.
તમારા અંગાથી ગદ્દારી થઈ તમે બે જણા તને હું આ શું કરો છો? તમારે શરમ આવી જુઓ તમારી જણેતાને. શું કેવું મારે હમણાં?
દબાવે છે યાર અમને.
આ મારા બાપુ વધારે બી હોય છે.
નોંધારા બે શાળા ઓછા છે, લ્યો નોંધારા તમારે બે શાળા ઓછા છે.
હમ વાત હાચી,
આ લ્યો, આ એને વધારે નહીં નીકળતી. આ જો
હાચી વાત છે.
શું કરો છો તને તમે?
હા મને ગોઠતો જ નહીં.
ના, હું ગોઠા રણબંકો ઉપડ્યો પટાઈ દઉં.
હા અમે આવીએ અંગાત
હું લાવવું કે જોઈને હું તોડી લાવું? ડાબો લાવું કે જમણો હાથ લાવું?
હાથ કાપીને લાવશો?
અરે ઓમ કરીને ખેંચી નાખું નો હો હુદી.
શું લાબુ ટીણિયા?
ડાભો હાથ લેતા આવો. ના ના, જમણો જમણો.
જમણો. હા જમણો ના, એ જમણો ઉપાડે તો મારા ઉપર
કોણ બોન કાપવા છે?
ના કોણ તો ચાલશે.
નિશાની લેતા આવું.
એ તો હાથ આવી જાય એટલે જોઈ લેવું ને
આ પોક્યો નહીં હમણાં હાલ, હમણાં જો, હમણાં હાલ, હમણાં જો દારૂ જો ના ને એકણ મારો એના વગડા પગ પડશે ને એટલે એના ઘર ગાત છે ગમમ ગમમ.
તો ખરું. અમને મારો બેટો ગોઠતો જ નહીં.
હું જાઉં હાલ જ.
અમે આવીએ કે
અમે આવીએ.
ના, તમારું શું કામ છે?
હા સારું
તમે શાંતિથી ઘેર જો, હમણાં હાલ હું આવું છું. હમણાં જો જમણો હાથ લાવવો છે ને હમણાં હાલ લેતો હળ.
હારું જમણો જમણો ટીણિયા હજી જમણો જ ને.
જમણો જમણો.
હા અહીં થઈને નીકળા
આ પેલા નેડિયા થઈને જવા. હા, એ નેડિયો એકનો વાળ્યો નહીં નડતી. હું તો દિવાલ હોય તો બેથી ભોડું મેં તોડી નાખું.
એવું
મને વાળ બાળ કઈ બધું કશું ના નળે.
ખાલી મહિના નાખતા
પટાઈ દે તારે, હું તો કેસ પૂરો કરું. હું
ના એ એટલા બધા નહીં જવું, ખાલી હાથ લેતા આવો.
હાથ જ લાવવો છે ને.
હા હા હાથ હાથ લેતા આવો.
એટલે ઉપાડો ના કર્યું.
માં આવ્યો હમણાં હાલ.
આ ચા મેકી નાખી, અમે આવો જલ્દી લઈને.
હાર ખાવાનું બનાવી દઈએ. ટીણિયા તારા કાકાનું કામકાજ પૂરું આમ?
હા, પૂરું મહિના નાખે તારી વાત છે.
તારા હારો યાર રણબંકો હતો તમે એમ ગમન હોમ છે.
મને ચિંતા એ થાય છે બાપા, પણ મહિના નાખવું.
હે આવો વેવાઈ આવો, હે આવો.
હું આવો હા, અમારે વેવાઈની જમીન છે થઈ પડ્યા તો
હોભળો વેવાઈ, અમારા બે ભાઈઓનો મામલો છે અને તમે વેવાઈ હોય ને તો વેવાઈ પણ આમાં રહો.
મામલો મેદાને જવાનો આ લાખો.
અને આમાં તમે પડશો ને, હું ખાસું કહું છું.
હું અલ્યા હું નહીં, હમણાં પડશે ને પડશે ને ડાયરેક્ટ એક ડાબા હાથની તો બધું હમણાં ઉતરી જાય ભૂત બધું બીવરાવો છે. એટલે તમે શું સમજો છો?
હોભળો વેવાઈ, મારે તમારે મારો પગ ભાગવો હોય તોય ભાઈ નાખો, ભોડું ફોડવું હોય ને તોય ફોડી કાઢો. ઘરમાં હેડો. આ બધી પબ્લિક શું છે આપણને જોવો ના.
<laughs> કશો વાંધો નહીં, મારા લાફા ઠોકવા છે કે લઈ લે લઈ લે.
લ્યો કાં તો લઈ રહ્યો ગાધી. લ્યો લે, તમારે પાન રાખો. લે હળો હેડો ઘરમાં હેડો.
લો તો આગળ પટ્ટીમાં નાહી તો શું લેવાનું તાણે શું સમજો તમે?
હા લે હળો. ના મારું પટ્ટી. લે હળો લે હળો.
આ બાજુ હટાવો. ઓ બાપરે, એ એ એ એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, રાગ રાગ તમે મેલો કે તમારો તો હાથ છે સાવ બધો ભારે. બસ એ ભાઈ, બસ બસ, હું તો ખાલી એમને કહેવાય તો ભાઈ. એ એ ભાઈ, રવા દો કે ભાઈ, બસ રાગ કે બસ. હું હું તો શા તમે ખાલી એમને મારે તો યાર
હા હોભળો વેવાઈ, મારા ઓગણા જે દાદાગીરી કરવા આવે ને મારા વેવાઈને મી નહીં છોડ્યો.
મી શું કરી યાર, મી શું દાદાગીરી કરી?
હા તાર રસ્તો પડે નીકળો તાણે.
હા હા તો હા એ બાપરે
હો કા લ્યો મારા ઓછા હે ને કોઈ કન ઝઘડો કરવા આવ્યા છે. હું વળી પ્રેમથી કહેતો હતો કે આમ છે ને તેમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે.
કાકો જ્યાં હતો તને.
આજ તો પિક્ચર પૂરું એવાનું.
હા,
હા, રોજ દુઃખ નીકળી જાવ.
એ વેવાઈ છૂટ્યા છે લ્યા તાર હારો.
આવું બાબા
પણ ચમ ઠાલા હાથે આવે છે?
હાથ નહીં લાગતો હાથમાં?
વજન થતો હોય તો પાછો કૂતરો નાઈ ગઈ એવા છે.
હા ના બાપા,
હા
એ તો હંતાવી ના છો.
એ પટાય ને, મને ખબર હતી ચીટણિયા તારા હારો જો ને એટલે વાર્તા પૂરી જ કઈ નાખશે આજે.
હમ હા બાપા, કઈ નહીં.
કઈ નાખ્યું બધું.
અને હું કહું છું, આ જમણો હાથ છો ને કે આ
હાથ
એ
જમણો હાથ
હાથ કૂતરો નાખી દીધો, શું કર્યું
ના બધું ઠારા પાડી દીધું, બધું સમાધાનના મોડ ઉપર લઈ દીધું. રસ્તો સારો પકડે, લડાઈને શું કરવાનું? હું જોયો એટલે મને કગરી પડ્યો, મને કગરી પડ્યો માણસ.
એવું?
અને મારી ટેવ છે, મને કોઈ કગરે એટલે હું જતો કરું.
હા, ભારો પછી.
ના ના, આ તમારું દુઃખ જ્યું, આજ પછી તમારે કદી નહીં બોલો.
હા
હા, કદી બોલો નહીં. ઉપરથી તમે વધારે હેઠો સોલશો ને તો વાંધો નહીં આવે.
એવું
ઓ ના ના બોલું
આ બોલું જ નહીં કે મને રે. હા
પછી કાલે વળી પાછું હોમો આવે તો.
ના આવી યાર, હો ના આવી, બધું અઠો અઠો કૂટાઈ ગયું
હા હા તે કશો વાંધો નહીં.
હમ
બધું સાફ બી અઠો અઠો કઈ નાખ્યું. ચિંતા કરશો.
હા તો તો વાંધો નહીં.
તો તો વાંધો નહીં, હવે તો તાકાત જ નહીં બોલવાનું. શું કેવું છે?
હા
હા,
આવો.
લે ટીણિયા
હા
ખોટી ના બોયો ના સડાવો.
ખાવાનું કાઢે.
તે બોલ્યો ના ના
હવે શું હતો, શું ચિંતા છે?
હા
લે ખાઈને દોડો.
ના, ખાવું નહીં, ખાવું નહીં, ના ખાવું નહીં, મારે ઘેર જવું છે.
ખાવા અમે અમે હતો નહીં, ખાઈને જોવી ભાઈ. પેલો
પણ બરાબર ભણ્યો હશે ને હાલમાંથી હમણાં ભેગા થઈને તો
ભણ્યો તો પમદાર હું ઘેર જ છું, તે પમદાર એમાં ભણ્યો તો પણ લેતા આવજો,
હા
એવું છે
મારે ઘેર જવું છે.
રોક
ના મારે ઘેર જવું છે.
પણ રો ખાઈ બન જો.
આ રો રો
ના મુઝે જાના હે, જવું પડશે.
હા એવું છે, ઉતાવળ છે,
હા
પાટો મેલે એવું લાગે છે.
આલે હું વાગો
કોઈ શું થયું, કોઈ બાજુ?
કઈ
સારું વેવાય તને આવજો.
આવ્યો.
હોભળ્યો?
હા
પણ એ ત્યાં પેલા સોખા પડે લેતા આવજે, થોડા આવજે.
ના એ નહીં હાથે ના સોફા
હા રોક
વાત કહો બાપા, ના તમે જોતા જઈશું એટલા મારા છે
છે હાથ જ
તો માર્યા છે સમાધાનની વાત થઈને તું હે
ના હે, બધું સમાધાન કરી નાખ્યું ને. નહીં માર્યા, બી વહી
નહીં મારે.
નહીં માર્યા
ગયો માણસ યાર,
અલે ભૂલી ગયો.
સમાધાન નહીં.
બી વહી ગયો,
એ હું નતો કહેતો એનો પગ પર છે ને એ માણસ પર છે.
બી વહી ગયો. અને બી
હવે તો ચિંતા જ નહીં કે
હા
અને અને વાઘ થઈ શિયાળાને મારીએ,
હા એ વાત સાચી છે,
એ વાત
વાઘને લાજી ના આવે.
બરોબર છે.
તાણ
દયા ખાવી પડે કગર તો કહું
પગ
તણકો કગરે એટલે આપણે મને મારો ટેવ છે કાયમ.
દયા ખાવી પડે. કારણ અહીં ત્યાં ઇતના સીધા રહેતા હોય.
પગે પડી ગયો.
હા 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 અમારે જવું છે.
હા
હા.
હા
અને ખાવું ખાઈને જાઓ દુઃખ જુ કાયમ કાયમનું લ્યો.
જોઈ દોખ જીવો હા માં આપણો દુઃખ જીવો.
હું નતો કહેતો મારા હારો જાય એટલે વાત પૂરી.
અમુ તો તે તાર હા
હવે તો કોઈ બોલે ને.
રણબંકો છે આ તો.